Dhari ભાજપના સંમેલનમાં ધારાસભ્ય કસવાળાએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કરેલા છે. Dhari ભાજપના સંમેલનમાં ધારાસભ્ય મહેશભાઈ કસવાળાએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કરેલા હતા. કોંગ્રેસમાં પરિવારવાદ પર રમૂજ સાથે નિશાન તાકેલું હતું. કસવાળાએ amreli કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર પર પરિવારવાદ મુદ્દે નિશાન તાકેલું હતું. રમૂજ કરતા ધારાસભ્ય મહેશ કસવાળાએ કહેલું હતું કે પહેલા પપ્પા પછી મમ્મી ચૂંટણી લડ્યા અને હવે બેન ચૂંટણી લડે છે, ત્યારે આગામી વર્ષ બે હજાર ઓગણત્રીસમાં જમાઈ પણ ચૂંટણી લડશે. તો ભાજપમાં સામાન્ય કાર્યકર્તાને ટિકિટ તો કોંગ્રેસમાં પરિવારવાદ જેવું કહી પ્રહારો કરેલા હતા.
તાળી પાડો, સમજાય થોડીક વાર પછી. પપ્પા પછી મમ્મી ચૂંટણી લડ્યા, લડ્યા, ફરીથી તાળી પાડો. મમ્મી પછી બેન આપણા આવ્યા છે ચૂંટણી લડવા, મારા માટે સન્માનીય છે, હું કોઈ અપમાન કરવા નથી માંગતો. આ વખતે બેન લડે છે અને કદાચ આવતી વખતે બે હજાર ઓગણત્રીસમાં કદાચ જમાઈ રાજા પણ આવશે. આવવું જોઈએ, ચૂંટણીનું મેદાન છે, એમાં કોઈ ના નથી. પરંતુ ભરતભાઈની વ્યક્તિત્વ સાથે એમને સરખાવું છું કે ક્યાં પરિવારવાદ, ક્યાં પરિવારવાદ ને ક્યાં કાર્યકર્તાની કદર. એક બાજુ પરિવારવાદ, એક બાજુ સામાન્ય કાર્યકર્તાની કદર ભારતીય જનતા પાર્ટી કરે. આ બંને પાર્ટી વચ્ચેનો ડિફરન્સ છે. amreli જિલ્લાના સામાન્ય ખેડૂતનો દીકરા, આપણી પાસે એક એક ઉદાહરણ છે. દુનિયાની સૌથી મોટી ઇફકો કંપનીના ચેરમેન બને, આપણા માટે આનાથી મોટું ગૌરવ ન હોઈ શકે.